ધીમે ધીમે ધક્કા મૂકી લો.
ધક્કા નહીં, ધક્કા.
અહીંયા હોસ્પિટલમાં.
બે જણા બૂમ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ.
ગાર્ડનમાં
તમને ઉભા નહીં રહેવા દે.
ધીમે ભાઈ, ધીમે. હાલો.
ના ના, કાંઈ
બે દો, બે દો.
Okay okay okay.
મિત્ર.
સાઈડમાં આવી જાવ ને યાર, અમારે લાઈવ ચાલુ છે. નીચે બે જાઓ ભાઈ, નીચે બે જાઓ ને યાર.
એક મિનિટ કમો ને
ભાઈ, થોડી વાર બેસી જાઓ, બધા બેસી જાઓ થોડી વાર.
આપણે પત્રકારો વાંહી ગયો.
ભાઈ, થોડી વાર બેસી જાઓ, થોડી વાર બેસી જાઓ, બધાને બેઠાડી દો.
ઉમેશભાઈ, ઉમેશભાઈ, બધા બે જાઓ.
બધા બેસી જાઓ, હું બેસી જાઉં છું. થોડી વાર બેસી જાઓ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. ભાઈ, મીડિયા ભાઈ, હું બાઈટ છે ને બોલી લઉં ને પછી 2 મિનિટમાં આપી દઉં. ત્યાં સુધી તમે ભાઈ આવો, બેસી જાઓ, બધા બેસી જાઓ, બધાને બેઠાડી દો.
ભાઈ
દાદા બેઠી જાઓ.
એ મિત
અને
નંબર
તમે છે ને થોડાક સર્કલ થી બહાર વ્યા જશો ને તો બધાને બેઠાડી દો અહીંયા, એટલે તમને ફૂટે જાય. ભાઈ, થોડાક આગળ આગળ આવતા જાઓ, આગળ બી આવો, થોડાક આગળ બી આવો. બેઠાડી દો ભાઈ, વી આવો, બધા બેસી જાઓ ને, થોડી વાર બેસી જાઓ ભાઈ, થોડી વાર બેસી જાઓ, બેસી જાઓ. હું અહીંયા વચ્ચે વી આવું છું એટલે બધાને.
કોનો દીકરીઓનું કામ અમે નથી કરતા.
અહીંયા
સાહેબ પાસે ઊભી જ ઊભા જ રહો, વાંધો નહીં તમને.
બસ ઉભા રહો, ઉભા જ રહો, બેસી જાઓ.
હાલો નું અત્યારે તો હું ભાવનગર બાજુ છે, આવું એટલે ફોન કરું.
તો આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના જે બગદાણા આશ્રમના સેવક છે અને કોળી સમાજના એક આગેવાન છે એવા નવનીતભાઈ બાલધિયાની આજે હોસ્પિટલ ખાતે હું મુલાકાત કરવા માટે આવ્યો હતો. સમગ્ર ગુજરાતની અંદર એક રોષનો માહોલ છે, ખાસ કરીને કોળી સમાજના એક યુવાન ઉપર જાહેરમાં વિડીયો મારફત જે લોહિયાળ અને ઢોર માર મારવામાં જે રીતના આવ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતના કોળી સમાજ અને અઢારે વર્ણના લોકો ઉપર એક આઘાત લાગ્યો છે કે ગુજરાતની અંદર દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, ત્યારે આજે મારી સાથે જસદણથી, બોટાદથી, તાલાલાથી, વાંકાનેરથી, વિરમગામથી અને સમગ્ર આજુબાજુના પંથકમાંથી કોળી સમાજના અને અન્ય સમાજના અઢારે વર્ણના લોકો નવનીતભાઈ બાલધિયાની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે હું તમામનો આ તકે હું આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ પણ યુવાનોએ નવનીતભાઈના સમર્થનમાં જે વિડીયો બનાવ્યા છે એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કારણ કે આજના દિવસે ન્યાય મેળવવા માટે સૌથી મોટું હથિયાર જો કોઈ હોય તો એ સોશિયલ મીડિયા છે અને ન્યૂઝ મીડિયા છે. ન્યૂઝ મીડિયાના તમામ પત્રકારોનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બધી યુટ્યુબ ચેનલ હોય કે પ્રાદેશિક ન્યૂઝની પ્રેસ અને ઇલેક્ટ્રોનિકના તમામ મીડિયા કર્મીનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ, કારણ કે છેલ્લા 10 દિવસથી સતત નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે તમામ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વસ્તી જો કોઈની હોય તો એ કોળી સમાજની છે. સૌથી મોટામાં મોટી વોટ બેંક કોળી સમાજની છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક આપણને ન્યાય મેળવવા માટે ગાંધીનગરના પગથિયા ચડવા પડે છે. વાત સાચી કે ખોટી? આ સરકાર કોળી સમાજના મત ઉપર બનેલી સરકાર છે, છતાં પણ આપણા સમાજના જે આગેવાનો, મંત્રીઓ, સંસદો, ધારાસભ્યો, નેતાઓ જેમણે એકતાનું પ્રદર્શન કર્યું છે, દર્શન કરાવ્યા છે, તમામ રાજકીય મંત્રીઓનું, સંસદોનું, ધારાસભ્યોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ, કારણ કે નવનીતભાઈના સમર્થનમાં કોઈ પણ પાર્ટી ભૂલીને, પાર્ટી બહાર આવીને સમાજ માટે એ લોકોએ નવનીતભાઈની મુલાકાત લીધી છે, એમને ન્યાય અપાવવા માટે આગળ વધ્યા છે. પરંતુ દુઃખની વાત એ છે કે આપણા મતે બનેલી સરકાર, આપણે કોઈ સરકારનો વિરોધ નથી, પરંતુ આ ન્યાયતંત્ર ઉપર, આ પોલીસ તંત્ર ઉપર આપણે આક્ષેપ લગાડીએ છીએ કે એક બાજુ વિછ્યા પ્રકરણમાં નિર્દોષ 92 લોકો ઉપર, જેમની પાસે કોઈ એવિડન્સ નથી, કોઈ ફૂટેજ નથી, કોઈ વિડીયો નથી, કોઈ ડિજિટલ એવિડન્સ ન હોવા છતાં પણ 92 જણા ઉપર 307ની કલમો લગાડવામાં આવી. અને એક બાજુ નવનીતભાઈના કેસમાં તમામે તમામ વિડીયો રેકોર્ડિંગ છે, સીસીટીવી ફૂટેજ છે, ઓડિયો રેકોર્ડિંગ છે, કોલ રેકોર્ડિંગ છે. ફરિયાદી પોતે એમ કે છે કે એટલે એટલે લોકો મારા ષડયંત્રમાં સામેલ હતા, છતાં પણ એમની ઉપર એક સામાન્ય ફરિયાદ લેવામાં પણ નથી આવતી. એ આપણી માટે કમનસીબીની વાત છે. વાત સાચી કે ખોટી? આપણે કોઈની અહીંયા ટીકા ટિપ્પણી કરવાની નથી, કોઈનો વિરોધ કરવાનો નથી. સોશિયલ મીડિયાના અને મીડિયાના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે આ લડાઈ છે, કોઈ બે સમાજ વચ્ચેની લડાઈ નથી. આ કોઈ કોળી સમાજ કે આહિર સમાજ વચ્ચેની લડાઈ નથી. આ વ્યક્તિગત લડાઈ છે. આ અસામાજિક તત્વોની સામેની લડાઈ છે. અઢારે વર્ણના યુવાનોના મારી ઉપર ફોન આવ્યા છે અને નવનીતભાઈને સમર્થન આપ્યું છે. ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે કોઈ બે સમાજ વચ્ચે બાધા બોલી કરવાની કોઈ જરૂર નથી. આપણે સંપૂર્ણ રીતના નવનીતભાઈની સાથે ઊભા રહીને એમને ન્યાય અપાવવાનો છે, કારણ કે સમગ્ર ગુજરાતની અંદર આ પહેલો બનાવ નથી. હવે હું 50 બનાવ ગણાવી શકું છું કોળી સમાજ ઉપર જ અન્યાય અને અત્યાચાર થાય છે. અમરેલી જિલ્લાના લાઠીની વાત કરું તો 30 જેટલા નિર્દોષ કોળી સમાજના લોકો ઉપર 307 લગાડી. મહુવા તાલુકાના ઊંચા નીચા કોટડાની વાત કરું તો 200 કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓને, વૃદ્ધ લોકોને ઢોર માર મારી લોહી લુહાણ કરીને જેલમાં પૂરવાનું કામ કર્યું, લોહી લુહાણ કરવાનું કામ કર્યું, 307 લગાડવાની કામ કર્યું. ત્યારે આ પહેલો બનાવ નથી, પરંતુ આ પહેલો બનાવ નથી, પરંતુ હું આપ સૌને વચન આપવા માટે આવ્યો છું કે આ ખાતરી આપવા માટે આવ્યો છું કે આ નવનીતભાઈ બાલધિયાનો છેલ્લો બનાવ છે. આજ પછી ક્યારે કોળી સમાજ ઉપર અન્યાય કે અત્યાચાર થશે તો બધા જ લોકો પાર્ટી ભૂલીને એક મંચ ઉપર આવીને સમાજને ન્યાય અપાવવા માટે હાકલ કરજો. આજે હું તમને સૌને પૂછવા માટે માંગુ છું કે પીઆઈ ની માત્ર બદલી કરાવી દીધી, શું પીઆઈ ની બદલી કરાવવાથી કોળી સમાજને, નવનીતભાઈને ન્યાય મળશે, હા કે ના? શું એસઆઈટી ની રચના કરવાથી ન્યાય મળશે, હા કે ના? આવી હું તમને 50 એસઆઈટીઓ ગણાવી શકું. અમરેલી જિલ્લાના પાયલ ગોટી બેનના કેસમાં પણ એસઆઈટી ની રચના થઈ, કોને ફાંસીના માચડા ઉપર ચડાવ્યા? ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો, અનેક નિર્દોષ લોકોના જીવ ગુમાવ્યા, કોને એની ઉપર એસઆઈટી ની રચના થઈ, કોને ફાંસીના માચડા ઉપર ચડાવ્યા? ગંભીરા બ્રિજની પુલની દુર્ઘટના થઈ, એમાં પણ આ એસઆઈટી ની રચના થઈ, કોને ફાંસીની સજા આપી?
તો આ ષડયંત્રથી આપણે બચવાનું છે. આ માત્ર ને માત્ર કોળી સમાજનો રોષ છે, એ ઠંડો પાડવાનું કામ છે. કોઈ પીઆઈની બદલી કરવાથી નવનીતભાઈને ન્યાય નથી મળી જવાનો, કોઈ એસઆઈટીની રચનાથી ન્યાય નથી મળી જવાનો. પરંતુ હું કોળી સમાજના યુવાનોને ખાસ કહેવા માંગીશ કે જો કોળી સમાજને પોતાનો હક, અધિકાર અને ન્યાય ન મળે તો કોળી સમાજના યુવાનો જાગૃત થઈ જાઓ. આપણે સરકારની છાતી ઉપર પગ રાખીને હક અને અધિકાર અને ન્યાય છીનવવાની ટેવ રાખજો. ન્યાય છીનવવો પડશે. આવેદન પત્ર દેવાથી, જિંદાબાદ મુર્દાબાદના નારાઓ કરવાથી આપણને ન્યાય મળી જવાનો નથી. આપણે દરેક બનાવોમાં જોયું છે, દરેક ઘટનાઓમાં જોયું છે. આવનારા દિવસોમાં મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતને કહેવા માંગુ છું અને ખાસ કરીને આ પોલીસ તંત્રને કહેવા માંગુ છું, હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે બહુ મોટી કાયદા વ્યવસ્થાની વાત કરો છો, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત કરો છો, કાયદો કાયદાનું કામ કરશે એવી વાત કરો છો, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાત કરો છો. અહીંયા તો પ્રૂફ સાથે નવનીતભાઈ બાલધિયા ઉપર હુમલો થયો છે. ક્યાં છે તમારો કાયદો? ક્યાં છે તમારી વ્યવસ્થા? આ કાયદો કોના માટે છે એ આપણે સમજવું પડશે. આ કાયદો માત્ર ને માત્ર ગરીબ અને પછાત લોકો માટે કાયદો છે. આપણી જેવા નબળા, દબાયેલા, કચડાયેલા, વંચિત, શોષિતો માટે કાયદો છે. અમીર લોકો માટે, રાજકીય છેડા ધરાવતા લોકો માટે આ કાયદો ને વ્યવસ્થા નથી. વાત સાચી કે ખોટી? મેં તમને જેમ કીધું એમ કે નવનીતભાઈ ઉપર જે લોકોએ હુમલો કર્યો છે એમની ઉપર 307 ની કલમ લાગવી જોઈએ કે ન લાગવી જોઈએ? છતાં પણ એફઆઈઆર પણ બરાબર કરવામાં આવતી નથી. એ કોળી સમાજ માટે દુઃખની વાત છે. હું આ તકે તમામ રાજકીય નેતાઓને કહેવા માંગીશ, મંત્રીઓને કહેવા માંગીશ, સંસદોને કહેવા માંગીશ, ધારાસભ્યોને કહેવા માંગીશ, નેતાઓને કહેવા માંગીશ કે તમે જે એકતાના દર્શન કરાવ્યા છે એ અમારી માટે ગર્વની વાત છે. પરંતુ આજે હું તમને જાહેર મીડિયાના માધ્યમથી કહું છું કે સરકાર તમારું ન સાંભળતી હોય તો આપી દો રાજીનામા. સરકાર તમારું ન સાંભળતી હોય તો આંદોલન કરવા માટે તૈયાર થઈ જાઓ. અને મીડિયાના સમક્ષ કહું છું કે જો 10 દિવસની અંદર નવનીતભાઈ બાલધિયાને ન્યાય ન મળ્યો તો અમારી 14 જાન્યુઆરી વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ આવે છે. બગદાણાની અંદર 1 લાખ કોળી સમાજને ભેગા, બગદાણા મુકામે 1 લાખ કોળી સમાજ અમે ભેગો કરીશું. નવનીતભાઈ બાલધિયાના નેતૃત્વમાં એમને ન્યાય મળે એવી હાકલ કરીશું. બોલો, તમે બધા તૈયાર છો? કરવું છે આંદોલન? અપાવો છે નવનીતભાઈને ન્યાય? બોલો જય કોળી સમાજ, જય માંધાતા, ખૂબ ખૂબ આભાર.
જય કોળી સમાજ, જય માંધાતા.
હા, આવી જાઓ ભાઈ, આવી જાઓ, બધા આવી જાઓ.
દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ.
હા, આવી જાઓ દેવેન્દ્રભાઈ, આવી જાઓ.
એક મિનિટ, એક મિનિટ, તમે અંદર સાઈડમાં વહી આવજો ભાઈ, થોડા થોડાક સાઈડમાં વહી આવજો, પાછળ વહી આવજો ભાઈ થોડા.
મોટા ભાઈ દેવેન્દ્રભાઈ જરાક આગળ આવી જાઓ.
હેઠા બેહી જાઓ પાછા બધા.
પાછા હેઠા બેસી જાઓ, હેઠા બેસી જાઓ.
હેઠા બેહી જાઓ.
અમીન થોડોક પાછળ ગયો તો હવે હાવ કોઈને આવી જાય એમ થાય.
હા, બોલાવી લો.
પણ એમની સેજ આમ બધા હરખા લાઈનમાં, આમ લાઈનમાં ઉભા રહી, આમ લાઈનમાં ઉભા રહી, બધા રેડી લે જાય.
બૂમ
બેસી જાઓ ભાઈ બધા હેઠા.
નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
હાલો ભાઈ, બીજું કોણ પકડે ભાઈ?
ઘડીક ઘડીક ઘડીક
તમારે આમ રહેવું છે એના કોઈ તમારો મોબાઈલ વચ્ચે વચ્ચે રાખી દો. બૂમ પકડી રાખો, વચ્ચે રાખો તો મોટા આગળ તો
બેનો આયા
એ મોટા ભાઈ, આ હાથ તો રાખો.
તમે એક બાજુ વયા જાઓ ને, તમે શૂટિંગ ઉતારી. કામ કરો, આપણે પકડી રાખજો.
અમે બધા કેમેરા વાળા છીએ.
બ્રિજેશભાઈ
ભાઈ, થોડાક પાછળ વ્યા જાજો હો.
બધું આવી જાય મીડિયા.
મીડિયાના મિત્રોને તકલીફ ન થાય એવું કરજો પ્લીઝ.
થોડું ખાલી આગું પાછું કરી નાખો એટલે બધું પરફેક્ટ આવી જાય. થોડાક માનુભાઈ પાછળ કરી નાખો એટલે આ બેન આવી જાય. બેન ને બધા આવી જાય.
અહીંયા
થોડુંક આગળ ખોબરાઈ દો, રેડી છે.
હાલો,
પણ તમે આગળથી વ્યા જાઓ ને એક બાજુ.
હા હા
હિંમત રાખજો બેન. સમાજ આખો તમારી સાથે છે અને કોઈ પણ લેવલે
એમ એક
બે બે જણા કરી મીડિયા બધાને આપી દે.
આપણે ન્યાય અપાવીશું. અહીંયા બી આવો બેન, અહીંયા બી આવો. આમ ફરી જાઓ, આમ
આમ જો થોડાક બધા પાછા
સાહેબ, સીધા એમ ગયો.
થોડાક પાછળ.
પાછા વયા જાઓ.
એ પાછળ જાવ ને બધા.
પાછળ હાલો ભાઈ, પાછળ હાલો.
ભાઈ બેન શું તો હે છે ઓલા ભાઈને આપી દો ને.
બૂમ સીધા કરી નાખજો બેટા, સીધા કરી નાખજો,
તું હેઠો બેસી જાય એમ કે
સીધા કરી નાખો.
સીધા.
બહુ માંદા સીધા કરી નાખજો.
હા બસ, હા બસ.
એ બેન, સેજ આમ આ સીધા.
બોલજો ભાઈ, કેજો.
2 મિનિટ.
કોઈ બોલતો હોય તો
હા હા, 2 મિનિટ.
બોલજો ભાઈ,
હાલો, ઓકે, હું રેડી.
બધા રેડી ભાઈ?
ઓકે.
રોલ.
આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના બગદાણા આશ્રમના સેવક અને કોળી સમાજના આગેવાન એવા નવનીતભાઈ બાલધિયાની હનુમંત હોસ્પિટલ ખાતે સમગ્ર ટીમ સાથે હું મુલાકાત લેવા માટે આવ્યો હતો.
આટલી જણ છે.
પરિવારને પણ મળ્યો, નવનીતભાઈને પણ મળ્યો. અમારી સાથે તાલાલાના દેવેન્દ્રભાઈ હોય, બોટાદથી અજયભાઈ હોય, રણછોડભાઈ હોય અને સમગ્ર ગુજરાતના અલગ અલગ ખૂણાઓમાંથી આજે સમગ્ર ટીમ અમારી નવનીતભાઈની મુલાકાતે પહોંચી છે.
હું સીધી વાત ઉપર આવીશ, મુદ્દાઓ ઉપર આવીશ કે ગુજરાતની અંદર અવારનવાર કોળી સમાજ ઉપર જે અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એક થયો છે, સંગઠિત થયો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ લોકોએ નવનીતભાઈને સમર્થન આપ્યું છે, આ તકે હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દરેક પાર્ટીના અમારા રાજકીય નેતાઓ નવનીતભાઈની સાથે આજે ઊભા છે, એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પરંતુ વાત એટલી કરવાની કે સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની છે. સૌથી મોટામાં મોટી વોટ બેંક કોઈની હોય તો કોળી સમાજની છે. આ સત્તા છે, આ સરકાર છે, એ કોળી સમાજના મત ઉપર જીવી રહી છે, ટકી રહી છે. ત્યારે કોળી સમાજને ન્યાય મેળવવા માટે અમારા કોળી સમાજના મંત્રીઓને, સંસદોને, ધારાસભ્યોને ગાંધીનગરના પગથિયા ચડવા પડે એ અમારી માટે કમનસીબીની વાત છે. ત્યારે હું સમગ્ર કોળી સમાજને કહેવા માંગીશ કે આ કોળી સમાજની તાકાત છે કે આપણે સીએમ પાસે નહીં, સીએમને આપણી પાસે આવવું પડે, એ તાકાત કોળી સમાજની છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતૃત્વ આપણું નબળું પડે છે. માત્ર પીઆઈની બદલી કરી દેવાથી ન્યાય નથી મળી જવાનો, માત્ર એસઆઈટી રચી નાખવાથી ન્યાય નથી મળી જવાનો. ગુજરાતની અંદર અનેક એવી ઘટનાઓ બની જેમાં એસઆઈટીની સરકાર દ્વારા રચના કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી ક્યારેય કોઈને ન્યાય મળ્યો નથી, ક્યારેય કોઈની ઉપર કડક કાર્યવાહી થઈ નથી. હું તમને મોરબીની જે પુલ દુર્ઘટના છે એની વાત કરું, ગંભીરા પુલ દુર્ઘટનાની વાત કરું, ટીઆરપી અગ્નિકાંડ જે ગેમ ઝોનમાં થયો એની વાત કરું, પાયલબેન ગોટીની વાત કરું, આ બધા મુદ્દાને લઈને સરકારે એસઆઈટીની રચના કરી, પરંતુ આજ દિન સુધી આ માત્ર ને માત્ર કોળી સમાજનો રોષ છે એ શાંત પાડવા માટે છે. આ મુદ્દો ડાયવર્ટ કરવા માટે પીઆઈની બદલીઓ થાય છે, એસઆઈટીની રચના થાય છે, પરંતુ અંતે કોળી સમાજને ન્યાય નથી મળતો. પરંતુ આવનારા દિવસોમાં નવનીતભાઈના નેતૃત્વ નીચે જો નવનીતભાઈ કહેશે તો અમારી 14 જાન્યુઆરી પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ આવે છે. સમગ્ર ગુજરાતની અંદર રેલીઓ, શોભાયાત્રા થાય છે, ત્યારે આખા ગુજરાતમાં બંધ રખાવીને જો નવનીતભાઈ કહેશે તો 14 જાન્યુઆરીએ બગદાણા ખાતે 1 લાખ કોળી સમાજનું મહાસંમેલનનું અમે આયોજન કરશું અને નવનીતભાઈને ન્યાય અપાવીને રહેશું. આ તકે હું સોશિયલ મીડિયાના માધ્યમથી, મીડિયાના માધ્યમથી તમામ યુવાનોને કહેવા માંગીશ કે આ જે લડાઈ છે એ કોઈ સામાજિક લડાઈ નથી, આ વ્યક્તિગત લડાઈ છે. આ કોળી સમાજ વર્સિસ આહિર સમાજની લડાઈ નથી. મને 18 વર્ણના યુવાનોના ફોન આવ્યા, એમનું સમર્થન નવનીતભાઈ સાથે છે. આ વ્યક્તિગત લડાઈ છે, આ અસામાજિક તત્વોની સામેની લડાઈ છે. એટલા માટે આપણે સૌએ શાંતિ જાળવવાની છે અને નવનીતભાઈને ન્યાય કઈ રીતના મળે એ જ દિશામાં આગળ વધવાનું છે.
એસઆઈટીની જે રચના કરવામાં આવી છે તો તેનાથી આપ ખુશ છો કે નારાજ? શું કહેશો?
એસઆઈટીની રચના કરવામાં આવી ખૂબ સારી વાત છે, પરંતુ આ તકે હું સરકારને પૂછવા માંગુ છું કે આની પહેલા તમે કેટલી એસઆઈટીની રચનાઓ કરીને એમાંથી કેટલાને ન્યાય મળ્યો છે એનું જે રિઝલ્ટ છે એ બહાર જાહેર કરે, ગુજરાતના લોકો વચ્ચે મૂકે કે તમે કેટલી આજ દિન સુધી એસઆઈટીની રચના કરીને આજ દિન સુધી કેટલાને ન્યાય મળ્યો. એસઆઈટી માત્ર ને માત્ર મુદ્દો ડાયવર્ટ કરવાનું કામ છે. બાકી આજ દિન સુધી અનેકો એસઆઈટીની રચના થઈ. મેં જેમ કીધું એમ કે ગંભીરા પુલની દુર્ઘટનામાં પણ એસઆઈટીની રચના થઈ, પાયલબેન ગોટીના મુદ્દામાં પણ એસઆઈટીની રચના થઈ, ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં પણ એસઆઈટીની રચના થઈ. પણ સરકાર મને કહે કે આજ દિન સુધી કોને ન્યાય મળ્યો છે ને કોને ફાંસીના પાંચડા ઉપર ચડાવ્યા છે. આ માત્ર કોળી સમાજનો જે રોષ છે એ ઠંડો પાડવા માટે છે. માત્ર ને માત્ર આ ડિવાઈડ એન્ડ રૂલની સાથે સાથે ડાયવર્ટ એન્ડ રૂલનો આ જે પેતરો છે એને કોળી સમાજ સમજી ગયો છે. પરંતુ મારી જેવા કોળી સમાજના યુવાનો આ સાખી નહીં લે. અમે છેલ્લા શ્વાસ સુધી નવનીતભાઈને ન્યાય અપાવીને રહેશું. કોઈ પણ લેવલ ઉપર જવું પડે, અમે નવનીતભાઈને ન્યાય અપાવીને રહેશું.
આમની અંદર તમે કઈ કઈ કલમ ઉમેરવા માંગો છો અને જો આ કલમની અંદર મુખ્ય આરોપી ઝડપવામાં નહીં આવે તો શું કરશો?
આવનારા દિવસોમાં મેં જેમ કીધું એમ કે 14 જાન્યુઆરીએ વીર માંધાતા મહારાજની અમારી જન્મ જયંતિ આવી છે, તો સમગ્ર ગુજરાતની અંદર અમે વીર માંધાતા મહારાજની જયંતિ ત્યાં બંધ રાખીને બગદાણાની અંદર મોટા પાયે આંદોલન કરીશું, સંમેલન કરીશું અને નવનીતભાઈ માટે ન્યાયની વાત કરીશું. એફઆઈઆરમાં છેડછાડ કરીને આરોપીઓને બચાવવાના કામ થઈ રહ્યા છે, ત્યારે પીઆઈની બદલી એવું દર્શાવે છે કે ચોક્કસપણે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓનું, પોલીસ તંત્રનું, પીઆઈની સંડોવણી છે, આરોપીઓને છાવરવાના કામ કરે છે. ત્યારે હું આ તકે મીડિયાના માધ્યમથી આપને ખાતરી આપું છું કે કોઈ પણને જો આ બાદબાકી કરવા માંગતા હશે, છાવરવા માંગતા હશે તો અમે થવા નહીં દઈએ. અમે નવનીતભાઈ બાલધિયા માટે છેલ્લા શ્વાસ સુધી લડાઈ લડવાના મૂડમાં છીએ.
Okay, thank you.
રહેવા દો ને, પછી વાંધો નહીં.
હવે ઉતારો ભાઈ.
જય કોળી સમાજ, જય કોળી સમાજ. સમાજની તો હારે જ રહેવાનું હો.
હા.